આદિવાસી સમાજના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને આજ દિવસ સુધી જે સ્કોલરશીપ મળતી હતી તે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવી છે, જેને લઈ અમીરગઢ વિસ્તારના ધારાસભ્યની આગેવાનીમાં સ્થાનિક વિદ્યાર્થીઓ અને વાલીઓએ વિરોધ નોંધાવી અને અમીરગઢ મામલતદારને આવેદનપત્ર આપી અને આ સ્કોલરશીપ ફરી ચાલુ કરવામાં આવે તેવી માંગ કરી હતી. આદિવાસી સમાજના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને આજ સુધી સ્કોલરશીપ મળતી હતી તે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવી છે, જેને લઈ અમીરગઢ વિસ્તારના ધારાસભ્યની આગેવાનીમાં સ્થાનિક વિદ્યાર્થીઓ તેમજ વાલીઓએ વિરોધ નોંધાવ્યો હતો અને અમીરગઢ મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપી આ સ્કોલરશીપ ફરી ચાલુ કરવામાં આવે તે માટે રજૂઆત કરી હતી. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા આદિવાસી બાળકોના અભ્યાસ માટે સ્કોલરશીપ દ્વારા સહાય આપવામાં આવતી હોય છે. જોકે પોસ્ટ મેટ્રિક બાદ પેમેન્ટ સીટ પર પ્રવેશ લીધો હોય તો સ્કોલરશીપ આપવા માટે બે હજાર દસનો ચુકાદો હતો. બે હજાર દસથી પેમેન્ટ સીટ માટે પંચોતેર ટકા અને કેન્દ્ર સરકાર અને પચીસ ટકા રાજ્ય સરકાર ફી ભરતી હતી. જો કે અઠ્યાવીસ ઓક્ટોબર રાજ્ય સરકારે પરિપત્ર કર્યો હતો, જેમાં બે હજાર ચોવીસ પચીસથી મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને સ્કોલરશીપ બંધ કરતો પરિપત્ર કરવામાં આવ્યો છે, જે પરિપત્રને લઈ વાલીઓમાં અને બાળકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગરીબ બાળકોને મળતી સ્કોલરશીપ બંધ કરાતા ઉચ્ચ અભ્યાસ કરતા બાળકોને મુશ્કેલી વેઠવી પડશે. ત્યારે અમીરગઢ વિસ્તારના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી તેમજ અનેક વિદ્યાર્થી અને વાલીઓએ આજે સરકારે બંધ કરેલ સ્કોલરશીપ સામે વિરોધ નોંધાવી અમીરગઢ મામલતદારને આવેદનપત્ર આપી અને વિદ્યાર્થીઓને સ્કોલરશીપ ફરી ચાલુ કરવામાં આવે તેવી માંગ કરી હતી. આદિવાસી વિદ્યાર્થીઓને ટેકનિકલ કોર્સ સહિત ઉચ્ચ અભ્યાસ માટે પેમેન્ટ સીટની ફી સરકાર ભરતી હતી તે બંધ કરવામાં આવી છે. ત્યારે સરકારના આ નિર્ણય અંગે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ, વાલીઓમાં નારાજગી જોવા મળી રહી છે. આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા અનેક યોજનાઓથી અનેક સહાયો શિક્ષણ માટે આપવામાં આવતી હોય છે. ગરીબ બાળકો ભણી શકે તે માટે સ્કોલરશીપ દ્વારા બાળકોને શિક્ષણ માટેની સહાય આપવામાં આવતી હોય છે. અનેક પુસ્તકો તેમજ સ્કૂલના ગણવેશ માટેની પણ સહાયો આપવામાં આવતી હોય છે. જો કે સરકારના એક પરિપત્રને લઈ આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ, વાલીઓમાં નારાજગી જોવા મળી રહી છે. તેમનું કહેવું છે કે ગરીબ વાલીઓના બાળકો ઉચ્ચ શિક્ષણ મેળવી શકે તે માટે સરકાર જે સહાય આપતી હતી તે બંધ કરી દેશે તો ગરીબ બાળકો અભ્યાસ નહીં કરી શકે અને આવનારા સમયમાં તેઓ શિક્ષણથી વંચિત રહેશે. ત્યારે સરકારે આ સહાય ચાલુ રાખવી જોઈએ તેવી માંગ કરી રહ્યા છે.
ખરાડી સુરેશભાઈ ગોબરાભાઈ, હું ગાંગુ ગામનો વતની છું. અમારે સ્કોલરશીપ મળતી નથી ગુજરાત સરકાર દ્વારા. અમે કેવી રીતે ભણીશું આગળ? કોલેજ કરીને કરીને આગળ કેવી રીતે અમે ભણવા જઈશું? અમારા મા બાપ મહિનાના પંદરથી વીસ હજાર રૂપિયા પણ એની આવક નથી, એ ખાવા ખર્ચામાં જ જતી રહે છે બધું.
કેવી
અમે કેવી રીતે આગળ હવે અભ્યાસ કરીશું?
કેવી મુશ્કેલી પડશે અભ્યાસ કરવામાં?
અમારે ખૂબ મુશ્કેલી પડશે, અમે ભણી જ નહીં શકીએ. ઘરે કામ કરે, અમે ઘરે જ પેલા.
શું માગણી શું છે તમારી?
અમારી માગણી એ છે કે અમે કોલેજ કોલેજ કરીને આગળ ભણવા માગીએ છીએ. અમે પણ એક શિક્ષક અને કલેક્ટર અને યુપીએસસીની પરીક્ષા તૈયારી કરવા માગીએ છીએ. અમને કોણ આપશે બધું?
આજે સમગ્ર ગુજરાતની અંદર અંબાજીથી માંડીને ઉમરગામ સુધી જે જગ્યા આદિવાસીઓ જે વસે છે એ આદિવાસીઓને Gujarat સરકાર અને કેન્દ્ર સરકાર મારફતે જે દીકરા દીકરીઓ શાળાઓની અંદર જે ભણી રહ્યા છે એમને અથવા તો કોલેજ કરીને મેનેજમેન્ટ કોઠાની અંદર જે પ્રવેશ મેળવે છે, સરકાર કંઈક ને કંઈક રીતે આદિવાસીઓને દીકરા દીકરીઓને હેરાન કરવા માગે છે. અગાઉ પણ કોંગ્રેસની સરકાર કેન્દ્રમાં હતી તે વખતે સમગ્ર આદિવાસી જિલ્લાઓને દીકરા દીકરીઓ જે ભણતા હોય, કોલેજ કરતા હોય કે અથવા તો અલગ અલગ કોલેજ હોય, એમને દરેકને સ્કોલરશીપ મળતી હતી. આજે Gujarat સરકાર પચીસ ટકા ને પંચોતેર ટકા કેન્દ્ર સરકાર મારફત સો ટકા જે કોલેજ મળતી સ્કોલરશીપ જે મળતી હતી એ સ્કોલરશીપ આ સરકારે રદ કરી છે. અમારી સરકાર પાસે માંગણી છે કે કાયમી માટે જે દીકરા દીકરીઓને જે સ્કોલરશીપ મળતી હતી જૂની જે યોજના પ્રમાણે એ રીતે કાયમી ચાલુ રાખવું ને એ લોકોને જે ન્યાય છે એ ન્યાય મળવો જોઈએ. એના વિરોધમાં અમે સરકાર પાસે માંગણી કરી છે કે અમારી આ દીકરા દીકરીઓ જે સ્કોલરશીપ જે પહેલાં મળતી હતી એ જ સ્કોલરશીપ ચાલુ રાખે એવી સરકાર પાસે આજે માગણી કરી છે.
લઈને આજે રજૂઆત છે.
આજની મુદ્દા આજની અમારી મુદ્દાઓની રજૂઆત આ પ્રમાણે છે. આદિવાસી દીકરા દીકરીઓ બાર પછી જે ભણે છે એમને ભણવામાં જે સ્કોલરશીપ આપતા હતા એ આ સરકારે બંધ કરી છે. એના મુદ્દાના લઈને આજે અમે આવેદનપત્ર આપ્યું છે. ત્યારે મને યાદ આવે છે આજે કે બિરસા મુંડાને પચીસ વર્ષની ઉંમરે અંગ્રેજોએ મૃત્યુ આપ્યું હતું, એમ આજની સરકાર આજે સત્તરથી વીસ વર્ષના યુવાનોને શિક્ષણમાં શિક્ષણ બંધ કરીને મૃત્યુ આપવાનું પ્લાન ઘડી રહી છે એવું મને દેખાઈ રહ્યું છે. ત્યારે સમગ્ર આદિવાસી વિદ્યાર્થીઓને, વાલીઓને વિનંતી કરું છું, સરકારને વિનંતી કરું છું કે આ રીતે આદિવાસીઓનો અન્યાય ચલાવી લઈશું નહીં અને આગામી દિવસોમાં લાંબા ગાળે અમે આયોજન કરીને અમે લડીશું, જીતીશું. બસ એ જય હિન્દ, જય ભારત.
આ શિષ્યવૃત્તિ ના મળવાથી વિદ્યાર્થીઓને કેવી મુશ્કેલી પડશે?
આ શિષ્યવૃત્તિ ન મળવાથી આજે અમારી આદિવાસી સમાજ પાસે કોઈ લાખ રૂપિયા ભરીને ભણવાની તાકાત નથી, જેથી આ અઢારથી વીસ વર્ષના વિદ્યાર્થીઓ બધા રખડી જશે અને ભણ્યા વગર રહેશે. અને જે સરકાર વિકાસની વાતો કરે છે એ વિકાસ થવાનો નહીં પણ આદિવાસીઓનો વિનાશ થવાનો છે.